છેલ્લા બે દિવસથી માણસા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પડેલા વરસાદને લઈને ઘરો તેમજ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. સમગ્ર દેશમાં મેઘરાજાએ મહેરબાની કરી છે, તો ક્યાંક મહેર બની વરસ્યા છે તો ક્યાંક વરસાદ કહેર બની વરસ્યો છે. ત્યારે ગુજરાતમાં પણ છેલ્લા ઘણા સમયથી સમગ્ર ગુજરાતને જળબંબાકાર કર્યું છે, તો આ વર્ષે ગાંધીનગરને પણ મેઘરાજાએ બાનમાં લીધું હોય તેમ ગાંધીનગરના તમામ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. ત્યારે છેલ્લા બે દિવસથી માણસા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પડેલ વરસાદે ઘરો અને ખેતરોને બેટમાં ફેરવી નાખ્યા છે. સમો, ચરાડા, પંડુસમા, સોલેયા, ઇટાદરા સહિતના ગામોમાં વરસાદ જોરદાર પડવાથી ગ્રામ્ય તળાવ ઉભરાઈ જવાથી તેમજ બહારનું પાણી પણ ગામોમાં ઘૂસી જવાથી ઘર, દુકાનોમાં રહેલી ચીજવસ્તુઓ, ઘર વખરી પલળી ગઈ છે. સાથે જ ખેતરોના ઊભા પાકોમાં પણ પાણી ફરી વળ્યા છે.
જે અંતરિયાળ ગામડાઓ છે, જે ગ્રામ્ય વિસ્તારો છે, ખેતીને પર
ચૌધરી જીતેન્દ્ર કુમાર માનસંગભાઈ, હું સમોનો રહેવાસી છું, સમો હનુમાનપુરા.
ગામ છે.
આજનો લગભગ સવારે નવ વાગે વરસાદ ચાલુ થયો.
ન્યૂઝ એટીનની ટીમ હાલ જેસીબી ની સફર કરીને અહીંયા ગામમાં પહોંચી ચૂક્યો છે.
એમાં અમારા ગામમાં કેડસમા પાણી છે, દરેક રસ્તા બંધ છે.
ગામમાં જવા અને આવવાના રસ્તાઓ બંધ છે, માત્ર ટ્રેક્ટરથી જઈ શકાય અથવા જેસીબી કે જે સરકારી કામગીરી માટે અહીંયા તેના પર જઈ શકાય.
લોકોને ખેતરમાં જવાનું તકલીફ પડે છે, દૂધ દોવાની તકલીફ છે, રસ્તા ઉપર પાણી પાણી છે, લોકોના ઘરોમાં પાણી પેસી ગયા છે.
હું પાછળના દ્રશ્યો કેમેરામેનને વિનંતી કરીશ કે
અને અમારો મેઇન પ્રશ્ન તળાવનો છે. આ તળાવ ઓવરફ્લો થઈને લોકોના ઘરોમાં પાણી પેસી ગયા છે.
આ ગામમાં જુઓ કે ક્યાંય જવાના અગાઉ પણ આપણે દ્રશ્યો જોયા, આ વધુ દ્રશ્યો છે
આ મોટો પ્રોબ્લેમ છે.
તંત્ર દ્વારા કોઈ
ગામની
તંત્ર દ્વારા કામગીરી ઠંડી ઠંડી કરવામાં આવે છે.
કામગીરી કરવામાં
જળબંબાકાર છે.
કોઈ એવી જરૂરી સાહેબો સ્થળ ઉપર ઊભા રહીને પર્ટિક્યુલર કોઈ નિરાકરણ લાવતા નથી.
અત્યારે આ પાણીનો સાફ કરી રહ્યા છે, એટલે આની પાણી થોડું ઉતરે તો પણ જાહેર રસ્તા પર
એટલે જે થાય તો સારું, બીજું કંઈ નહીં. અમારે તો
હાલ ગામમાં કેટલું પાણી?
છે.
ગામમાં હાલ કેડ સમૂહ પાણી છે.
સાઈડમાં હું તળાવ બતાવવા માટે વિનંતી કરીશ કેમેરામેનને. આપ આ જોઈ રહ્યા છો આ.
ઓકે.
ચૌધરી વિષ્ણુભાઈ માધાભાઈ, ગામ સમો, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. ગાંધીનગરના આ છેલ્લું ગામ છે. છેલ્લા ગામની અંદર એટલી પરિસ્થિતિ ખરાબ છે, ગામની અંદર પાણી ભરાઈ ગયું છે. પાણીના લીધે ગામની અંદર સાપ અને એવા જીવજંતુ આવે છે. લોકોના ઘરાની અંદર પાણી ભરાઈ ગયું છે. હાલ પરિસ્થિતિ બહુ વિકટ છે. માણસાથી આવ્યા હતા, મામલતદાર સાહેબને બધા જોઈને ગયા છે. હવે હાલ કોઈ નિકાલ કરવાની કોઈ પરિસ્થિતિ, હાલ કોઈ જેસીબી લગાવ્યા છે પણ પાણી નીકળે એવી કોઈ પરિસ્થિતિ નહીં. અહીંથી ગામની બહાર પાણી નિકાલે પાઇપલાઇન દ્વારા તો જશે પાણી, બાકી ગામની અંદર હાલ બહુ ખરાબ છે હાલ. એટલે માત્ર જેસીબી જેસીબી વળગાડે પણ પાઇપલાઇનની કોઈ વ્યવસ્થા થાય, ફાઇટરિયાની કોઈ વ્યવસ્થા થાય, બહાર પાણી નાખવામાં આવે બીજા તળાવની અંદર તો. બાકી તો અત્યારે હાલ પરિસ્થિતિ બહુ ખરાબ છે સમૂહ ગામની.
આ પાણી કેવી રીતે ભરાઈ ગયું?
આ પાણી ખેતરોનું, ગામનું, અને એક એક વસ્તુ છે કે પાણી તળાવ પહેલાથી ભરાઈ ગયું છે. અમારું કેનાલનું પાણી આવીને પાણી ભરાઈ ગયું છે. નર્મદાનું પાણી જે આવે છે કેનાલમાં એ પેલું તળાવ ભરી કાઢ્યું. તળાવ ભર્યા પછી આ વરસાદ આવે એટલે આ પાણી જાય છે કઈ જગ્યાએ જાય. અને તળાવની અંદર અત્યંત વેલી છે, અંદર સાપ છે ખૂબ. આજુબાજુ વાળા ઘરોવાળાને તો રહેવું જ મુશ્કેલ છે અહીંયા આગળ. અને વેલી સાફ થતી નથી દસ વર્ષથી.
વીસ વર્ષથી આ ગામની અંદર એવો પ્રોબ્લેમ છે, ગામ વચ્ચે તળાવ છે, ગામ વચ્ચોવચ્ચ તળાવ છે. હાલ વિકટ પરિસ્થિતિ હનુમાનપુરા ગામની છે. હનુમાનપુરા સમૂહ ગામની વિકટ પરિસ્થિતિ હાલની તારીખમાં છે. કોઈ આજુબાજુ માણસાથી કોઈ જવું હોય ગોધારિયા તો રસ્તો બિલકુલ બંધ છે. હાલ અમારા ગામની અંદર કોઈ બીમાર પડે કે ગયું ગમે તે થાય, ઇમરજન્સી ગાડી કાઢવી હોય તો નીકળે એવી નહીં. માટે તંત્રને વિનંતી કે કંઈ આવીને અહીં આનો રસ્તો કરે પાણીનો.
જેથી મગફળી, કપાસ, શણ, ગવાર, રીંગણ સહિતના શાકભાજીની ખેતીમાં મોટા પાયે નુકસાન આવ્યું છે. હાલ તો એકદમ પડેલા વરસાદથી સ્કૂલમાં પાણી ભરાઈ ગયું છે, તો વરસાદે વેરેલી તારાજીમાં ગામોમાં કેડસમાં પાણી ભરાઈ જવાથી લોકો ઘર મૂકી સલામત સ્થળે જતા રહેવા માટે મજબૂર બન્યા છે.
એટલે દાદાનું ઘર બતાવજો, ઘર નથી.
મારું નામ ભોગીલાલ હરિભાઈ ચૌધરી, ગામ સમૂહ હનુમાનપુરા.
હા, પણ ઘર આમ આવો છો ઘર આમ આમ આવી જાઓ, તમારી પાછળ સામે.
આ વર્ષોથી આ પાણીની અમારે સમસ્યા છે. આ તળાવમાં વેલીની મોટી સમસ્યા છે.
અહીંથી તમે ઘર અહીંથી લઈને ઘરમાં આમ બતાવજો દ્રશ્ય.
શ્રાવણ મહિનો બેઠો ને નર્મદાવાળાનું પાણી છોડી દીધું ને તળાવ ભરાઈ ગયું. એના પછી ભરપૂર વરસાદ આવ્યો. વરસાદ આવ્યા પછી ગામમાં બધા પાણી ભરાઈ ગયું છે. ઘરમાંથી બહાર નીકળવાની પરિસ્થિતિ નહીં.
અમે ઉપસ્થિત છીએ માણસાના સમો ગામે. મારી પાછળના જે દ્રશ્યો આપ જુઓ છો તે સમો ગામના છે.
એટલે અમારે આવું કરવું? આના વિશે તંત્ર કોઈ પગલું લેતું નહીં. આ દસ દસ વર્ષથી આ સમસ્યા છે, પણ કોઈ અભળવા તૈયાર નહીં.
આ સમો ગામમાં તળાવ, પણ આપણે તળાવ કરતા ખેતર જેવું વધારે લાગશે, કારણ કે આ જે પાકના જેવા જે દ્રશ્યો દેખાય છે તે ખરેખર પાક નથી, કોઈ ખેતરનો પાક નથી, પરંતુ આ તળાવમાં ઉગેલી વેલ છે.
અરજીઓનું બધું કરી કરીને થાકી જાય કલેક્ટરમાં, મામલતદારમાં બધાએ, પણ કોઈ જવાબ આલવા તૈયાર નહીં.
આ વેલથી છેલ્લા દસ વર્ષથી સમો ગામના લોકો પરેશાન છે, કારણ કે અહીંયા સાપ થાય છે.
બધાના મત લેવા હોય એટલે બધા આઈ આઈને ઉભા થઈ જાય છે, આમ છે ને તેમ છે ને કરીને જતા રહેશે. પછી આવી તકલીફ આવે એટલે કોઈ ઉભું રહેતું જ નહીં જોડી.
સાપ પણ એક બે નહીં, પરંતુ અઢળક સાપ અને સાપ અહીંયા સીધા ઘરોમાં ઘૂસે છે.
ખાલી આઈને ચક્કર મારી મારીને ટ્રેક્ટરમાં બેસીને જતા રહેશે.
આ ઘરના દ્રશ્યો પણ હું આપને બતાવવા માંગીશ કે આ તળાવ અને સામે આ ઘર, રોજના દ્રશ્યો એવા છે કે રોજે એક બે સાપ અહીંયા.
ટ્રેક્ટરમાં બેસીને ચક્કર મારીને જતા રહેશે. એક ડોલ પાણી ઓછું થતું નહીં કે કઈ આગળ કામગીરી કરતા નહીં. બસ.
ચૌધરી વિષ્ણુભાઈ ચૌધરી, સમો ગામ. અને અમારા ગામમાં દસ વર્ષથી આ જ ચાલે છે અને તળાવમાં બહુ વહેલી થઈ ગઈ છે, એના કારણે આ પાણી જતું નહીં. અને સરકારને અમારે એટલી નમ્ર વિનંતી છે કે આ કેનાલમાં પાણી નાખે તો અહીંથી અમારા આગળ રસ્તો થાય, નકર અમારા ગામ ડૂબમાં જ છે. અત્યારે હાલ પચીસ ઘરોમાં પાણી પી ગયેલું હોય. હવે પચીસ ઘર વાળો તો લાઈન પૂરું કરી એ જ નહીં કોઈ સમજ પડતી, બરોબર?
તંત્ર દ્વારા કોઈ પ્રકારની કામગીરી શરૂ થઈ છે?
એટલે સરકારને નમ્ર વિનંતી છે કે ભાઈ આ ખાલી કરાવો અમારું પાણી, બરોબર? બીજું તો બધું આ રીતે જ બધું ચાલુ રહેવાનું હોય ને. આ વેલીના કેટલાય પ્રશ્નો હતા, વેલી હજી કાઢી નહીં. અને અમે સરકારમાં માગણી કરેલી છે કે ભાઈ વેલી કાઢો, તો હજી કોઈ જવાબ આવ્યો નહીં.
ત્યારે લોકોએ પણ સરકાર અને તંત્ર સામે યોગ્ય આયોજન ના કરવાનો આક્ષેપ લગાવી પોતાનો રોષ ઠાલવ્યો છે. ખેડૂતોએ પણ પોતાના પાક નુકસાન અંગે વળતરની માંગણી કરી છે. સ્થાનિક ધારાસભ્ય અને સાંસદ પાસે કેશડોલ મળે તેવી વિનંતી કરી છે. સર્વત્ર માણસામાં પડેલા વરસાદે માણસા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં જીવન ધોરણ અસ્તવ્યસ્ત કર્યું છે.
પરિચય?
મારું નામ જોતાભાઈ બાબાભાઈ ચૌધરી છે.
ખાસ કરીને
બરાબર.
આ છે
આ પાણી ભરાઈ ગયું, શું પ્રશ્ન છે?
અહીંયા પાણી ભરાઈ ગયું છે. હું ઘેરથી ખેતરમાં આવી ગયો ત્યાર પછી વરસાદ અતિશય થઈ ગયો, એટલે હવે ઘેર જવાની પરિસ્થિતિ નથી.
તળાવ ઊંડા કરવાની છે, તળાવમાં સાફ કરવાની કામગીરી છે.
બે સાપ તો મેં અત્યારે હાલ માર્યા છે.
બરોબર.
અને એવો તો અ- અસંખ્ય જાનવર આવે છે.
આ પાણી ભરવાનું શું કારણ છે?
પાણી ભરાવાનું કારણ જ- તળાવ સાફ થતું નહીં, વેલી પુષ્કળ છે, ચારે બાજુ દબાણ થઈ ગયો બધો, પાણીને જવાનો રસ્તો કોઈ છે નહીં.
બરોબર. તંત્રને શું અપીલ કરશો?
તંત્રને કહીએ છીએ કે અમને વહેલામાં વહેલી તકે આ નહીં તો રોગચાળો ફાટી નીકળશે.
બરોબર. અને જો વરસાદ વધુ પડશે તો શું પરિસ્થિતિ સર્જાશે?
જો અમારે પાણીની અંદર ગરકાવ થઈ જવાના.
બરોબર. કેટલા ઘરોમાં પાણી છે અત્યારે?
લગભગ પચીસ થી ત્રીસ ઘર તો પાણીમાં જ છે જ.
બરોબર. ઓકે. કે
મારું નામ સોલંકી ભાવેશભાઈ મીઠાભાઈ. અહીંયા મગફળીનું નુકસાન થયું છે, કપાસનું, રીંગણનું, શેણનું બધું નુકસાન થયું છે.
ખાસ કેટલા વીઘામાં જમીન?
આ લગભગ વીસ વીઘાનો નંબર છે.
બરોબર. અમે અ, પાણી ભરાવાથી શું શું નુકસાન થાય છે અંદર?
પાણી ભરાવાથી નુકસાન જ છે, આ બધું જતું જ રહેવાનું, એટલે આમાં કાંઈ થવાનું નથી.
અંદાજે કેટલા રૂપિયાનું નુકસાન?
વીઘે ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયાનું નુકસાન છે.
ઓકે.
તો હાલ તો ઇન કેબલ ન્યૂઝના કેમેરા સામે ગ્રામજનો અને ખેડૂતોએ સહાય તેમજ સરકારી તંત્ર દ્વારા જો યોગ્ય કામગીરી ન થાય તો રોગચાળાનો ભય વ્યક્ત કર્યો છે. વરસાદનું પાણી ગામમાં ઘૂસી જવાથી સમૌ ગામમાં સાપ અને અન્ય સરીસૃપ ગામ અને ઘરમાં ઘૂસી જવાનો ભય સેવી રહ્યા છે. ત્યારે સમૌના રોડ ઉપર શું પશુઓના વાડા સુધી સાપ ઘૂસી જવા અંગે પણ પ્રત્યક્ષદર્શીએ વેદના વ્યક્ત કરી છે.
ચૌધરી મુકેશભાઈ ડાયર.
ખાસ કરીને વરસાદ પડ્યો છે, શું નુકસાન થયું ખેતીમાં?
નુકસાનમાં તો કપાસ અને મગફળી અને રીંગણ અને સન્ના અને ગવાર જેવા પાકોમાં બધામાં નુકસાન થયું છે.
કેટલો વરસાદ પડ્યો છે ગઈકાલથી?
વરસાદ ગઈકાલથી રાતે ઓછામાં ઓછો પાંચ ઇંચ જેવો વરસાદ હશે.
જેનાથી અત્યારે શું પરિસ્થિતિ, આજુબાજુના ખેડૂતોની શું હાલત છે અત્યારે?
અત્યારે તો હાલત તો ખેડૂતોના ખેતરોમાં ટોટલ બધું પાણી ભરાઈ ગયું છે, એટલે પાકનું પૂરેપૂરું નુકસાન છે.
અંદાજે કેટલી ખેતી હશે અહીંયા?
અહીંયા તો મગફળીમાં સૌથી સોલૈયા ગામમાં સૌથી વધારે તો મગફળીનું વાવેતર છે, લગભગ છસો સાતસો વીઘા જેવું.
બરોબર. તમામ પાક નિષ્ફળ જશે?
તમામ પાક નિષ્ફળ જ જવાના છે. કપાસ ને મગફળી તો પૂરેપૂરું નુકસાન થવાનું છે.
સરકારને શું કહેશો, તંત્રને શું કહેશો?
સરકારને તો અમે તો શું કહી શકવાના છીએ, પણ સરકાર જો અમને આપે તો સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ નુકસાન આપે.
મારું નામ ચૌધરી બાબુભાઈ ગોવાભાઈ, ગામ સોલૈયા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. અમારે અહીંયા સોલૈયામાં જે વરસાદ થયો તેના કારણે વગડામાં જે અમારા પાક હતા તે પાકો પાછળ તમે જોતા હશો તે મારી પાછળની સાઈડ દસ વીઘાનો મગફળીનો પ્લોટ આખો પાણીની અંદર ગરકાવ થઈ ગયેલ છે તથા આજુબાજુ રીંગણ, કપાસ બધા લગભગ પચાસથી સાહીઠ વીઘા જમીનની અંદર પાણીની અંદર બધા જ પાકો ગરકાવ થઈ ગયા છે. એટલે મારી અમારા ધારાસભ્ય શ્રી જે એસ પટેલ તથા માજી ધારાસભ્ય શ્રી ચૌધરી અમિતભાઈ વિનંતી કે ઘટતું કંઈ કરવા અને આ ખેડૂતોને બને તો કેશ ડોલ અગર ગમે તે રીતે સહાય કરે તો તેમનું ભરણ પોષણ થઈ શકે, નહીં તો આ વરસાદના કારણે તેમનો બાળ બચ્ચો રસ્તા પર આવી જાય એવી કન્ડિશન ઊભી થઈ ગઈ છે. તો સરકારશ્રીને અમારી ખાસ વિનંતી કે બને તો સોલૈયામાં આવા તો આ ઓટો તો ઠીક છે, બીજી બાજુ પણ આવી જ રીતે પાણી ભરાઈ ગયા છે. ગામમાં પાણીનો નિકાલ થવાની વ્યવસ્થા પણ નથી, ગામના ટોટલી પાણીના નિકાલની વ્યવસ્થા નથી. તો દરેક આ સરકારને એક ખાસ વિનંતી કે વારંવાર આ રીતે ગામ ડૂબમાં જાય તેના કરતાં અમારા લપખાણના બોળાથી તે નહેર જે નીકળે છે સુફલામ સુજલામ, તેમાં પાણીની પાઇપલાઇન માટે પણ વ્યવસ્થા કરે તો ગામ ડૂબમાં જતું બચે. સરકારને મારી ખાસ વિનંતી છે કે વારંવાર દર વર્ષે આ પ્રશ્નો ઊભા થાય છે તો ગામને ડૂબમાં જતો બચાવવું હોય તો ઝડપથી બને તેટલી આ કેનાલની પણ વ્યવસ્થા કરવા ખાસ વિનંતી. અને ધારાસભ્યશ્રીને મારી બે હાથ જોડીને વિનંતી છે કે મારા ગામના કોઈ પણ વ્યક્તિને તકલીફ ન પડે તે માટે આ ઘટતું કરવા ખાસ વિનંતી.
ડન, ઓકે, હા, ઓકે.